જો તમારી સામે ડીશ ગોઠવેલી છે, બરાબર? પાંચ પ્લેયર છે રમવાવાળા અને આ ડીશોને તમારે બધાએ કૂદકો મારી અને ભેગી કરવાની છે. સૌથી પહેલાં જે પોતાની ડીશ કલેક્ટ કરી લેશે એને સામે બિસ્કિટ પડ્યા છે. કદાચ બે જણા એક સાથે આવે, જે પહેલું આવે એને જ બિસ્કિટ લેવાનું છે. યાદ રહી ગયું? ચાલો, રેડી છો? ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો, પાંચ પ્લેયર તૈયાર છે. જો અહીંયા ડીશ ગોઠવેલી છે, બરાબર? એ ડીશને તમારે કૂદકો મારીને ભેગી કરવાની છે અને સામે પડ્યા છે બિસ્કિટ. સૌથી પહેલું આવે એના બિસ્કિટ, એનું એક બિસ્કિટનું પેકેટ, હો, એક જ લેવાનું છે. ચાલો, એક minute. One two three start. ચાલો ચાલો, પાંચ પ્લેયર તૈયાર છો? રેડી? તમારી સામે ડીશ છે, એ ડીશને કૂદકો મારીને કલેક્શન કરતા કરતા આખો થપ્પો કરી દેવાનો. જે અહીં સૌથી પહેલા આવી જાય એણે થપ્પો લઈને પછી બિસ્કિટ લેવા જવાનું. જો ત્યાં બિસ્કિટ પડ્યું છે, બરાબર? ચાલો, ready, one two three start. કોણે લઈ લીધું? વાહ ભાઈ, કિંજલબેન માટે ક્લેપ કરી દો. કેટલું ઝડપી કર્યું. રેડી છો બધા? One two three start. કોણ લઈ ગયું? વેરી ગુડ, બાર સેકન્ડમાં. પાંચ જણ થઈ ગયા. રેડી? ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. કોનું આવી ગયું? હાલો, ક્લેપ કરી દો. ચાલો, રેડી છો? ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, અર્જુનભાઈ. તો ફટાફટ કરવાનું. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. વાહ મીનાબેન, વાહ. મીનાએ તો.